મિત્રો, એક રેસ્ટોરન્ટ એવી છે કે અહીંયા તમે જમવા આવો એટલે તમને મળી શકે છે દિવાળી નિમિત્તે દિવેલિયા, રંગોળી જેવી ઘણી બધી ગિફ્ટ. આ તો Raju pavbhaji and Restorent વાળા છે, દર તહેવારો ઉપર કંઈક ને કંઈક નવું લાવતા હોય છે. અહીંયા બપોરે 199 રૂપિયામાં અનલિમિટેડ પંજાબી મળે છે, જેમાં સૂપ, સ્ટાર્ટર, બે જાતના સબ્જી, જેમાં વેજ સબ્જી, પનીર સબ્જી, દાલ ફ્રાય, જીરા રાઈસ, છાશ, પાપડ, સલાડ, રોટી, નાન માત્ર 199માં. જો તમે સાંજે આવશો તો અહીંયા આલાકાર્ટ મેનુમાં ચાઇનીઝ, પંજાબી, સાઉથ ઇન્ડિયન, પાવભાજી જેવું ઘણું બધું મળી રહેશે. દિવાળી નિમિત્તે 20 ઓક્ટોબર સુધી અહીંયા ધમાકેદાર દિવાળી સ્પેશિયલ ઓફર ચાલે છે. જો સાંજે તમે અહીંયા જમવા આવશો, જ્યારે બિલ ચૂકવશો ત્યારે એક ચિઠ્ઠી આપશે. ચિઠ્ઠી તમે ખોલો એટલે 10%થી લઈને 50% સુધીનું ડિસ્કાઉન્ટ મળશે અથવા તો રંગોળી, દીવા જેવી ઘણી બધી ગિફ્ટ મળી શકે છે. જો તમારા ફેમિલી મિત્રોમાં કોઈને ત્યાં નાના મોટા કોઈ પણ પ્રસંગ આવતા હોય તો આઉટડોર કેટરિંગના ઓર્ડર લેવામાં આવે છે. એટલે મારા વાલેડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી તમારા ફેમિલી મિત્રો સાથે પહોંચી જજો. કુવાડવા રોડ ઉપર ડીમાર્ટ સામે Raju pavbhaji and રેસ્ટોરન્ટમાં.